દર્શન કરી લીધા અને આપણે મંદિરની અંદર આવી ગયા. એ તો બહારનો બ્રેકગ્રાઉન્ડ હતો ને આ છે આપણે વાવેરિયા બાપાનું મેઇન મંદિર. તો આ મંદિર 2 વર્ષથી બન્યું છે નવું. પેલા નાનું અને જૂનું મંદિર હતું, હવે મસ્ત મોટું મંદિર અને નવું મંદિર બની ગયું છે, એટલે બહુ મસ્ત.
હા,
જાઓ.
1881માં વાવેરા ગામની વાવેરિયા દાદાની મંદિર ઉપર ચડીને દાદા ખાસરની જાનને જોઈ રહ્યા છે. જોયું ને, મેં તમને કીધું હતું ને, આ અમારા વાવેરિયા દાદાના મંદિરનો ઇતિહાસ છે કે આ કોઈ ખોટું કે એવું નથી. આ સમથિંગ 500 વર્ષ જૂનું મંદિર છે. જો અહીંયા પણ લખ્યું છે 1450.
એવા જ એક યુટ્યુબર આપણી વચ્ચે જે આપણા સમાજના છે, ભાઈ શ્રી ભદ્રેશભાઈ બાંભણિયા, તેઓ પોતાના ધર્મપત્ની સાથે આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો તેઓનું પણ આપણે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. ભાઈ શ્રી ભદ્રેશભાઈ બાંભણિયા.
के मैंने चोरी से चोरी से छुप छुप के।
લોકલાડીલા એવા રાજુલા જાફરાબાદ અને ખાંભાના.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આજે તો અમે આવી ગયા છીએ અમારા ગામમાં વાવેરામાં. તો આજે તો તમને બહુ એટલે બહુ મજા આવી જાય, કેમ કે મારું વાવેરા તમને ગામ બતાવી, જેટલું આપણીથી કવર થાય એટલું કવર કરશું. હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો એવી આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો આજે અમારું પ્યારું પ્યારું વાવેરા ગામ આવી ગયું છે અને જો ગામડે આવ્યા બહુ આનંદ થયો, મજા આવી. અને ફર્સ્ટ બ્લોક અમારા વાવેરામાં તમને જોવા મળશે ને, ખાસ પૂરો જોવાનું ભૂલતા નહીં, કારણ કે ઘણા ખરા દર્શન તમને કરાવશું. આપણે બધે જાહું, તમને વાવેરાના સમૂહ લગ્ન બતાવશું, એટલે ખાસ કરીને બ્લોગ જોવાનું નહીં ભૂલતા,
કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હારો, હવે આપણે અહીંથી નીકળીએ. ઓલરેડી આપણે થોડુંક મોડું થઈ ગયું છે, તો હવે અહીંથી નીકળીએ.
કારણ કે તમને ડીજેનો અવાજ આવતો હશે, કારણ કે સમૂહ લગ્ન છે અને નવું માંડવા છે, એટલે ઘરે ઘરે માંડવા હોય અને વાડીમાં જમણવાર ને એવું બધું તમને નાઈટ સમૂહ છે, એટલે તમને આગળ બતાવીએ અમે.
નાચ સમૂહ છે, કોળી સમાજ, અમારા કોળી સમાજના નાચ સમૂહ લગ્ન છે.
હા, બહુ સારું કાર્ય કરે છે વાવેરા. આપણે ગામ મોટું છે પણ આમાં કોળીના ખોવડાય ઘણા છે, અને પણ આપણા સમાજમાં જો આવું કાર્ય થતું હોય તો આપણને બહુ ગમે, આનંદ આવે અને મજા આવે. તો આજ આવ્યા છે આપણે સમૂહ લગ્નમાં વાવેરાના અને જઈએ હવે આપણે.
તો ફેમિલી, આપણે આવી ગયા છીએ અમારા ગામમાં, જે અમારું જૂનું અને જાણીતું અને પ્રખ્યાત મંદિર છે વાવરિયા દાદાનું. તો ઘણીવાર આપણે વ્લોગમાં પણ કીધેલું કે અમારા ગામમાં કમસે કમ 500-600 વર્ષ જૂનું મંદિર છે. 600 વર્ષ પ્લસ થઈ જાય છે કદાચ, કે 1450માં બનેલું મંદિર છે. જો અમારું વાવરિયા દાદાનું મંદિર છે.
તો હાલો બધે વાવરી બાપાના દર્શન કરાવી તમને, અમે કરી લઈ. બહુ મસ્ત મંદિર. આજે આપણે આશા પૂરી થઈ, કારણ કે વાવરી બાપાના મંદિરે મારે કેદુને આવવાની ઈચ્છા હતી.
અને મનમાં ઘણું તો બ્લોગ સ્ટાર્ટ કરી પછી આપણે વાવેરિયા બાપાનું મંદિર લીધું નથી, તો વાવેરિયા બાપાના દર્શન કરાવી દઈએ. તમે બધાય દર્શન કરો. જો વાવેરા ગામ છે પણ મંદિર બહુ મસ્ત છે. અમને અહીંયા આવીને બહુ શાંતિ મળે અને આનંદ થાય. તો હાલો તમને દર્શન કરાવો.
અને અમારે અત્યારે સમૂહ લગ્નમાં જવાનું હતું પહેલાં, પણ હવે એ અમે અત્યારે બંધ રાખ્યું.
હા
પહેલાં પહેલાં અમે સ્ટાર્ટિંગ જ વાવરી દાદાને ત્યાંથી અત્યારે કરી છે. જો આ વાવરી દાદાનું મંદિર છે અને આના ઇતિહાસ વિશે આગળ હું તમને જાણ કરાવું બધી. જો આ મંદિર છે મારા બાબા વાવરિયા દાદાનું. જો દર્શન કરી લો બધાય અને કોમેન્ટમાં લખી નાખજો જય વાવરિયા દાદા. અને આ દાદાનું એટલું હાસ છે કે આ નાગ બાપા છે કે આની કાંઈ પણ માનતા તમે કરો ને એટલે અચૂક તમારી સફળતા મળે મળે અને મળે, 100%ની વાત છે. અને મારા ઘરે તો અમે બહુ એટલે બહુ માનીએ અને અમારા આખા વાવેરા ગામમાં 18 વરણ ફેમિલી, 18 વરણ હોય પણ અમારા વાવરિયા દાદાને એ ટુ ઝેડ બધા માને, 18 18 વરણ. આમાં કોઈ નાત જાતનો ભેદભાવ કે એવો કોઈ વસ્તુ કાંઈ નથી. જો આ દર્શન કરી લીધા ને.
હા, તો આપણે દર્શન કરી લીધા અને આપણે મંદિરની અંદર આવી ગયા. એ તો બહારનો બ્રેકગ્રાઉન્ડ હતો ને આ છે આપણે વાવેરિયા બાપાનું મેઇન મંદિર. તો આ મંદિર 2 વર્ષથી બન્યું છે નવું. પેલા નાનું અને જૂનું મંદિર હતું, હવે મસ્ત મોટું મંદિર અને નવું મંદિર બની ગયું છે, એટલે બહુ મસ્ત મજા આવી આપણને.
હા, અને આ છે હનુમાન દાદાનું મંદિર. જો તમને આડી બધાય દર્શન કરાવી દઉં. જો આ છે હનુમાન દાદાનું મંદિર. અહીંયા આખા મંદિરનો ડેવલપર કરી નાખ્યું છે. જો આ હનુમાન દાદાનું મંદિર છે અને જો આખું મંદિર બનાવી નાખ્યું. અહીંયા રામજી અને લક્ષ્મણજી અને સીતા માતા, હનુમાનજી અને રાધા કૃષ્ણનું મંદિર છે આ. અને અમારે જન્માષ્ટમી પણ અહીંયા સારી રીતે ઉજવાય. અને ખાસ કરીને તમને હવે ઇતિહાસ વિશેની વાત કરું ને તો મેન વસ્તુ તો એ છે કે આ મંદિર પહેલાં જૂનું મંદિર હતું, ખાલી આ એટલી જગ્યા હતી. આજે છે ને એટલી જગ્યા હતી. આ બધું નવેસરથી આ ડેવલપ કરીને કરી, આ બધું ખુલ્લું હતું.
બધું ખુલ્લું હતું.
અને અહીંયા પછી ખાસ કેટલા જબર દાદા ખાસરની જાન નીકળી હતી ને ત્યારે સ્વામિનારાયણ ભગવાન સ્વયં અહીંયા મંદિર ઉપર ચડીને દાદા ખાસરની જાન જોઈ હતી. અને એનો હાલની તક ઇતિહાસ અહીંયા લગાવેલો છે તકદીમાં. તો જોવો આવી રહ્યો. કોઈને એમ લાગતું હોય કે આ ખોટું બોલતા હોય ને આમ હોય તો જૂનું મંદિર પહેલાં આ છે. જોવો તમે, થોડોક પ્રકાશ આવે છે, પહાડ આવે છે, એટલે તમને થોડુંક આમ ઓલું તકલીફ થાય. જો આ રીતના અહીંયા દાદા ખાસરની જાન જો સ્વામિનારાયણ સ્વયંભૂ ઊભા છે, બરાબર. જો પ્રકાશ થોડોક આવે છે એટલે તમને થોડુંક કન્ફ્યુઝ થાય તમારે, કેમ કે બધી બાજુથી આવે છે. જોવો 1881માં વાવેરા ગામની વાવેરિયા દાદાની મંદિર ઉપર ચડીને દાદા ખાસરની જાનને જોઈ રહ્યા છે. જોયું ને, મેં તમને કીધું હતું ને, આ અમારા વાવેરિયા દાદાના મંદિરનો ઇતિહાસ છે કે આ કોઈ ખોટું કે એવું નથી. આ સમથિંગ 500 વર્ષ જૂનું મંદિર છે. જો અહીંયા પણ લખ્યું છે 1450, 1450 વર્ષ એટલે 550 વર્ષ પ્લસ થયું છે. અને આ લખાણ છે, તમે સ્ટોપ કરીને વાંચી લેજો.
લખાણ છે થઈને વાવેરામાં વાવેરી દાદાનું દેવળ છે.
હા હા, તો આવી રીતના જો અમારા દાદાનું મંદિર છે, આ અમારું ગામ છે. અને મંદિર એટલું મસ્ત બની ગયું છે ને કે એની કોઈ વાત જ નથી, બહુ એટલે બહુ.
માતા માને પગે લાગી લે.
હા, અને આ અમારા માતા છે. અમારા જે બાપુ હતા એ તો દેવ થઈ ગયા છે, અત્યારે માતા બધું હેડલિંગ કરે છે.
મારા આવું સંભાળે છે કાંતામાં, જય શ્રી કૃષ્ણ કીધા એમ તો આપણે કાંતામાની લઈ લઈએ.
હા હા, માતાને તો અમારે પહેલેથી ઘર જેવો સંબંધ છે, બરાબર.
હા હા, એટલે ઘર જેવો.
હા, આખું આગળ વાવેરા બતાવી દે.
હા, તો એ આપણને એમ કહે કે ઉપર તમે ઉતારી આવો ને ઉપર આપણે બતાવીએ તમને વાવેરા રાફડી બતાવીએ.
હા, અને ઉપર હવે આપણે જઈએ દાદાના દર્શન કરવા. ત્યાં છે દાદાની રાફડી. જેમ એરુ દાદા હોય ને એનો જેમ રાફડો હોય ને એમ દાદાની રાફડી છે ઉપર. તો આગળ તમને એના પણ દર્શન કરાવીએ અને વાવેરાના પણ બધાય દર્શન તમને થાય. તો મંદિર ઉપર જઈએ છીએ આપણે. જો આપણે આવી ગયા છીએ ઉપર, મંદિર ઉપર આવી ગયા છીએ.
આ વાવેરિયા બાપાનો વાવટો, અમે કહેતો ને કે વાવેરિયા બાપાનો વાવટો સડે, આ છે વાવેરિયા બાપાનો વાવટો.
હા, તો જો આ વાવટો છે વાવરિયા બાપાનો. અને અહીંયા સિસ્ટમ બહુ સારી કરી નાખી છે, ઓટોમેટિક. પહેલાં અમે હાથેથી આવી રીતના ખેંચી ખેંચીને ચડાવતા ઊંચો કરતા હતા, હવે ઓટોમેટિક અહીંથી હવે આવી રીતના કરો એટલે તમે નીકળી જાય. અને આ છે દાદાની રાફડી. જોવો, આ વાવરિયા દાદાની રાફડી કદાચ તમને દેખાય કે જો દેખાય છે.
અંદર જોઈએ તો મંદિરની ઉપર છે,
મંદિરની ઉપર રાફડી છે દાદાની, વાવરિયા દાદાની. જો આવી રીતના છે. તો આ દાદાનું મંદિર છે અને આ મંદિરની ટોચ આવી ગઈ.
આ મંદિર ઉપર ટોચ.
અને આ છે અમારું વાવેરા ગામ આખું.
અને
બહુ મોટું અને વિશાળ ગામ છે અમારું. સમથિંગ 7થી 10 હજારની વસ્તી છે. અને આ હનુમાન દાદાનું મંદિર છે, આ રામચંદ્ર ભગવાન જાનકી માતાનું મંદિર છે, રાધાકૃષ્ણનું છે. અને આ અમારું આખું ગામ છે. તમને આખા ગામના દર્શન કરાવી દઉં,
મસ્ત આપણું ગામ સરસ.
કેમ કે ઘણા ટાઈમથી અમને ઈચ્છા હતી કે વ્લોગ આપણે અહીંયા બનાવવો છે, બનાવવો છે, પણ મતલબમાં હું એમ કે આપણે અહીંયા દેહમાં આવ્યા નતા એટલા માટે નતા બનાવી શક્યા. જો અમારા ગામની મેન બજાર અહીંયાથી જ નીકળી છે.
હા, અહીંથી આમ ગામમાં જાય.
આ ગામનો સોરો કહેવાય, સોરો કહેવાય ને, જે આપણે રામજી મંદિર હોય અહીંયા સોરો કહેવાય ને, આ ગામનો અમારો સોરો છે. તો જો ફેમિલી, આવી રીતના અમારે વાવરી દાદાનું મંદિર છે અને આજ તમને ફૂલ દર્શન કરાવ્યા છે અમે. આજનો વ્લોગ થોડોક મોટો થાય ને તો ભલે થઈ જાય, આજે અમે મનથી જ એવું નક્કી કર્યું છે, બરાબર ને? હે
આખો બ્લોગ અમારે વાવેરાનો બનશે, ખાસ કરીને જોવાનું નહીં ભૂલતા, અમારું ગામ વાવેરા.
હા, સાચી વાત છે.
હાલ
તો સારું, હવે અહીંથી નીકળશું. દાદાના દર્શન કરી લીધા, દાદાના પગે લાગી લીધું છે, તો હવે અહીંથી આપણે નીકળીએ.
સારું, તો જો આપણે થોડીક આશા પૂરી નહોતી, કારણ કે છોકરા બાળકો હોત તો મજા આવત. અને અમારા ગૌઢિયા, અમારા દેર ને કોઈ આવ્યું નથી, અમે બે જણા આવ્યા છે એટલે થોડીક આપણને ખામી લાગે, પણ કાંઈ નહીં, દિવાળી આવશું તે બધા આવશું. ઓનદીક મા મહિને આવીએ આવતા વર્ષે. સુરતનું કાંઈ નક્કી ન હોય ક્યારે આવી ક્યારે નહીં. બાળકો હોત તો આપણને મજા આવત, બાળકો થોડા ખાંભરે આપણને.
અને આજ પહેલી વાર બાળકોને મૂકીને અમે આવ્યા છીએ.
મૂકીને અમે આવ્યા છે, કોઈ દી નથી અમને મૂકીને એ લોકો આવ્યા, પણ એને મૂકીને અમે નથી આવ્યા.
આ 10-12 વર્ષ થયા અમે.
એટલે તો પહેલી વખત આવ્યા. અને મારા હાહુ હાહરા ને દીપકભાઈ ને એ બધા કોઈ નથી, પણ કાંઈ નહીં, આપણે એને સંભાળી લઈએ.
અને આ જો પેલાનું મૂર્તિઓ છે, જો આવી રીતે.
માવતરને કાંઈ ચિંતા જ નહીં, માવતર એના પ્રસંગમાં પૂર્ણ રીતે ધ્યાન આપી શકે. નકર એની ઘેરે પ્રસંગ કરે તો માવતર તો બિચારા ક્યાંય દોડતા હોય, કારણ કે બધું હરખ્યું કરવામાં જ રહેતા હોય. કારે જાન પૂરી થઈ ગઈ ને કારે વળાવવાનો સમય આવ્યો એને ખબર ન રહે. પણ આમાં બધા છૂટા રહે, પણ એ છૂટા ક્યારે રહે? જ્યારે સમાજનો એકાબીજાનો સહકાર મળે ત્યારે.
ઘરે બેઠા તેઓ લાખો રૂપિયા કમાય છે. એવા જ એક યુટ્યુબર આપણી વચ્ચે જે આપણા સમાજના છે, ભાઈ શ્રી ભદ્રેશભાઈ બાંભણિયા, તેઓ પોતાના ધર્મપત્ની સાથે આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો તેઓનું પણ આપણે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. ભાઈ શ્રી ભદ્રેશભાઈ બાંભણિયા સાકર તરફથી આવે છે, તો તેઓને પણ આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ.
સીનો એક ક્યારો મારા આંગણિયામાં શ્રી આવી રે મારા ઘર.
દાન કેમ્પનું આયોજન છે, તો સર્વે મહેમાનો તથા ગ્રામજનોને
के मैंने चोरी से चोरी।
ઉપર લે જે સ્વયંસેવક ભાઈઓ ઉપર લે. ભાઈ શ્રી નાગજીભાઈ જીવાભાઈ ભાલિયા તરફથી એક ત્રાસ રણછોડભાઈ મકવાણા કોળી સેના પ્રમુખ રાજુલા તરફથી એક ચાંદીની માળા મહાકાલી જ્વેલર્સ રાજુલા તથા મહુવા એક થાળી પ્રકાશભાઈ હિંમતભાઈ બારિયા તરફથી અને વાવેરિયા દાદાના ફોટા ભાઈ શ્રી નથુભાઈ કેશુભાઈ સાવલિયા તરફથી અને એક દિવાલ ઘડિયાળ મહાકાળી ફર્નિચર ભાઈ શ્રી બળવંતભાઈ મધુભાઈ કવાડ તરફથી અને સ્ટીલના ગ્લાસ ભાઈ શ્રી હિંમતભાઈ પોલાભાઈ સાકર તરફથી.
તો ફેમિલી આવી રીતના અમારા વાવેરા ગામમાં સમૂહ લગ્ન છે અમારા કોળી સમાજનો. તો જો આવી રીતના બધું આયોજન કર્યું છે. આ સમથિંગ નવમો સમૂહ લગ્ન છે. તો જો આ પ્રસાદીનું ચાલુ છે જમણવારનું. તો જો આવી રીતના બધાય પ્રસાદી લઈ રહ્યા છે. જો આવી રીતના મહેમાન ગતિ અને ખાસ કરીને જો માંડવા તો ઓલરેડી ઘરે આપણે રાખવાના છે, પણ જમણવારનું કાર્યક્રમ સમૂહમાં રાખેલું છે. આ બાજુ બધા જેન્ટ્સનું છે અને પેલી બાજુ લેડીઝનું છે અને બ્લડ ડોનેશનનું સામે રાખેલું છે. કોઈ પણને બ્લડ ડોનેશન કરવું હોય તો પણ અહીંયા કરી શકે છે. આયોજન અમારા શામજીભાઈ સાવડા તરફથી, શામજીભાઈ સાખટ તરફથી અને કાળુભાઈ બારૈયા, અમારા મંત્રી વિનુભાઈ મંત્રી છે ચાવડા છે એમની તરફથી, ભીખાભાઈ ચાવડા તરફથી અને અમારા સરપંચ શ્રી અશોકભાઈ સાખટ અને સમસ્ત કોળી સમાજ તરફથી આયોજન એટલું મસ્ત કરવામાં આવે છે. આ નવમો સમૂહ લગ્ન છે અને આયોજનમાં કાંઈ એટલે કાંઈ ન ઘટે. એટલે અમુક પંથકમાં આપણા કોળી સમાજમાં સમૂહ લગ્ન થતા નથી, બરાબર, ઘણી જગ્યાએ નથી થતા. કેમ કે હું તો બહાર ગમે ત્યાં ફરતો હોય એટલે મને તો ખ્યાલ છે. પણ ખરેખર આ આયોજન કરવાથી આખા સમાજને, આખા ગામને બહુ એટલે બહુ મોટો ફાયદો થાય છે. તો આવી રીતના થોડુંક તમે જાણો, જોવો, એકબીજાની સલાહ સૂચન લ્યો અને આ કાર્યક્રમ કરો.
હરેશભાઈ, હરેશભાઈ.
હવે અહીંયા હીરાભાઈ સોલંકી જે રાજુલા જાફરાબાદ ખાંભા તાલુકાના જે ધારાસભ્ય છે હીરાભાઈ સોલંકી ઉપસ્થિત થઈ ગયા છે અહીંયા.
જો આપણે હીરાભાઈ સોલંકી આવી ગયા છે, ધારાસભ્ય અને કોળી સમાજનું મોટામાં મોટું ગર્વ કહેવાય ને તો આપણે હીરાભાઈ સોલંકી, લોક લાડીલા.
આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના લોકલાડીલા અને આ સમૂહ લગ્નના જેઓને પ્રેરણા સ્ત્રોતથી આ સમૂહ લગ્નની શરૂઆત થઈ છે તેવા કોળી સમાજનો સાવજ સિંહ કહીએ તેવા આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય અને આ સમૂહ લગ્નના પ્રણેતા ભાઈ શ્રી હીરાભાઈ સોલંકી આપણી વચ્ચે ઉપસ્થિત હોય તો આપ સર્વે તેમનું તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીએ. આવો પધારો ભાઈ શ્રી હીરાભાઈ સોલંકી. અને ક્યાં પહોંચાડ્યો છે જેઓ સતત 30 વર્ષથી પોતાની કર્મભૂમિ છોડી અને જન્મભૂમિને પોતાની રાષ્ટ્રભૂમિ માની અને સમાજની સેવા માટે પધાર્યા છે.
લોકલાડીલા એવા રાજુલા જાફરાબાદ અને ખાંભાના ધારાસભ્ય.
વાવેરા ગામે હમણાં જેમ ભીખા હતા એ વાત કરી, અગાઉ પણ સમૂહ લગ્ન પરસોત્તમભાઈ બારિયા નાનાભાઈ એને કર્યા હતા, ત્યારે પણ સમૂહ લગ્ન ઘણા હોવાના કારણે હું પહોંચી નતો શક્યો. આજે પણ સવારથી હું ચલાલા પહેલા ચૂંટણી પ્રચાર અર્થે ગયો હતો.
ખૂબ ખૂબ આભાર ભાઈ, આપણો પોતાનો કિંમતી સમય, જો કે તમે કેવું નથી પડે એમ હર હંમેશ સમાજની પડખે જ ઉભા રહ્યો છો, હાથથી સન્માન કરશે આપણી.
તો હાલો આપણે જમવા આવી ગયા છીએ, તો જમી લઈને બધા જમવા બેસી ગયા છે ને તમને બતાવું સરસ મજાની પ્રસાદી આપણે લઈ લઈએ.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ એક આ 200 રૂપિયા ભાઈ શ્રી નાગજીભાઈ ચિત્તલભાઈ સાકર તરફથી આ સુંદર મજાની કૃતિના દાન રૂપે આપવામાં આવે છે.
જમણવારી બહુ મસ્ત છે. તો આપણી થાળી અહીં થઈ ગઈ છે મસ્ત. જો દાળ ભાત છે, શાક, ખમણ મસ્ત.
એક 151 રૂપિયા જુગલભાઈ મધુભાઈ ડોબરિયા વાવેરા તરફથી, 200 રૂપિયા પ્રાગજીભાઈ દુલપભાઈ જોગાણી વાવેરા તરફથી, 100 રૂપિયા બાબુભાઈ રામભાઈ સાવલિયા, 100 રૂપિયા ઝીણાભાઈ ભગવાનભાઈ જાદવ તરફથી, એક 200 રૂપિયા સીતાભાઈ મુનાભાઈ કાસડ તરફથી, 100 રૂપિયા વાલજીભાઈ ભોળાભાઈ ડોબરિયા તરફથી, 100 રૂપિયા કાનાભાઈ અર્જુનભાઈ શિયાળ તરફથી, 100 રૂપિયા બાલુભાઈ શામજીભાઈ સાવલિયા તરફથી, 100 રૂપિયા લાભુભાઈ શામજીભાઈ સાવલિયા તરફથી, 100 રૂપિયા જયરામભાઈ હક્કાભાઈ બારિયા તરફથી,
તો હાલો તમે બધાય જમવા, અમે જમી લઈને જાય, બધાય જમવા બેસી ગયા છે. બધાય જમવા બેસી ગયા છે, બધાય જમે છે, આપણે જમી લઈ. જય મસ્ત આયોજન એકદમ મસ્ત છે, કારણ કે સમૂહ લગ્ન જ એવડા છે ને એટલે બહુ એટલે બહુ મસ્ત મજા આવે એવું છે. બધાય જમવા બેસી ગયા છે અને હવે આપણે જમી લઈએ, કારણ કે ભૂખ લાગી છે, ફૂલ સવારના આવ્યા છે એટલે આપણે જમી લઈએ.
200 રૂપિયા નાથાભાઈ મંગાભાઈ કાસડ વાવેરા કર્યું છે.
ફેમિલી, જો આવી રીતના આપણે સેવાનું કાર્ય જે ચાલુ છે વાવેરા જે કોળી સમાજના સમૂહ લગ્ન સમિતિ નવમો સમૂહ લગ્ન સમારોહ છે, તો જો જમણવાર આવી રીતના ચાલી રહ્યું છે અને સેવા ભાવિકો જો બધા પોતપોતાની રીતે સેવા કરી રહ્યા છે.
તો ફરી એકવાર આ તમામ સ્વયંસેવક ભાઈઓ અને બાઘાભાઈ ટીમને ખૂબ ખૂબ આભાર. અને જે અમારે પશુ હતા અને નનો હતા જે ટીમ પણ લઈને આવ્યા છે તેઓનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ મારા અને તમારા કાન સુધી જે ધની અવાજ છે કે આપણા જ સમાજના અને ખૂબ જ એકદમ નિખાલસ માણસ એવા શ્રી મઢુલી સાઉન્ડના ઓનર ને પણ ખૂબ ખૂબ આભાર.
મહેમાન ને સમગ્રનો જમણવાર બધા એક જ જગ્યાએ છે અને માંડવા ઘરે છે.
જે રાજુભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત નથી રહ્યા, તો તેમના દીકરા આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો તેઓનો પણ ખૂબ ખૂબ આભાર.
અને આવી રીતના જો અહીંયા બધા કામ કરીએ.
ત્યારબાદ આ સમૂહ લગ્ન નવમા સમૂહ લગ્નમાં ફૂલ નહીં.
અમારા સરપંચ છે, આપણે એને મળી લઈ. ત્યારે તો સ્ટેજ ઉપર હતા, આપણે મળી નથી શક્યા, તો અત્યારે મળી લઈ. બસ બસ આજે આવ્યા નહીં, આજે નીકળી જવાનું છે. હા, અમારા વાવેરા ગામના સરપંચ છે અને અમે આજુબાજુમાં જ રહીએ છીએ. તો જો અહીંયા કાર્યક્રમ અત્યારે સ્ટેજનો અત્યારે કમ્પ્લીટ પૂરો થઈ ગયો છે. તો ફેમિલી આપણે જો વાવરી દાદાના દર્શન કરીને હવે આવી ગયા છીએ મારા ઘરે. એટલે આપણે ચાવીને એવું તો કોઈ વસ્તુ કંઈ લાવ્યા નથી, પણ હું તમને બીજાના બાજુના ધાબા ઉપર ચડીને અમે આવ્યા છીએ, તો અહીંથી તમને બતાવું મારું ઘર. જો આ છે અમારું ઘર. આ અમારી જમરૂકડી ને અંજીર ને જો અંજીર કેટલા પાકી ગયા છે, જો કેટલા મસ્ત થઈ ગયા છે બે તા. જો આ અમારું મકાન છે, બહુ એટલે બહુ મોટું અને મસ્ત મકાન છે. જો આ અમારા ઘરની શેરી છે અને આ અમારા સરપંચનું ઘર છે. જો અહીંયા મસ્ત લોકેશન અમારા ગામનું છે, બહુ મસ્ત. અને એમાં ખાસ કરીને અમારા ગામમાં અમારા ઘર બાજુમાં તો બહુ એટલે બહુ મસ્ત છે. જો કેવી સરસ મજાની નારિયેળી, ચીકુડી અને ઓલું જે છે ને એ મીઠો લીમડો છે, છે ને? હે,
હા, અને અમે તમને હોમ ટૂર કરાવશું. ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો તમારે અમારું ગામડાનું ઘર જોવું. અહીંથી તમને બતાવ્યું, અંદરથી નથી બતાવ્યું. હવે દિવાળી ઓમથી મામીને જ્યારે આવી ત્યારે તમને અમારો દેહનો હોમ ટૂર કરાવશું ગામડાનો.
હવે જો આપણે આપણા ધાબા ઉપર ચડીએ. હાલો જાય અત્યારે બીજાના મારા કાકાના બીજા બાજુમાં રહીને એના ધાબા ઉપર ચડીને અમે બતાવ્યું તમને. હવે આપણે ત્યાં જઈએ. આ જો આપણે આવી ગયા અમારા ધાબે. જો કેવડી જગ્યા છે, જો બહુ હેવી મકાન છે આપણે માતાજીની દયાએ. અને આ બધી મહેનત મારા મમ્મી પપ્પાએ જ કરેલી છે. જો આ રસોડું છે અને અત્યારે જે ઊભા ને એ આ બે મકાન છે અમારા. અને આ જૂનું રસોડું છે નળિયાવાળું, એ સાઈથી રાખ્યું છે બળતણ માટે.
બાયું રોટલા ઘડવા છે ને ચૂલા ઉપર.
હા, એટલે જ ને ગેસ ઓછો બળાય ને. આ જો સરીખવો છે ને.
હા, બાજુના ઘરે ઝાડવા છે બધા મસ્ત.
નારિયેલીને જો આ મીઠો લીમડો અને મસ્ત છે. અને સામે જો કાર્યક્રમ ચાલુ છે
સમૂહ લગ્ન, કારણ કે આપણે આવ્યા જ છે સમૂહ લગ્નમાં અને મંદિરે ને બધે જઈએ આવ્યા અને અમારું ઘરે તમને બતાવી દીધું.
સમૂહ લગ્નનું.
મજા આવી, અમને બહુ મજા આવી.
ફેમિલી, આપણે જો અમારા માતાજીના મઠે આવી ગયા છીએ દર્શન કરવા. અને આ છે અમારા માતાજીનો મઠ. જો અમારા ચામુંડા માતાજીનો મઠ છે, મારા મોટા બાપાના ઘરે જ છે. અહીંયા આવી ગયા છીએ દર્શન કરવા. હા.
કારણ કે મઢે ન આવી એટલે મજાના આપણે શ્રાવણમાં દર્શન કરવા તો આવવું જ પડે, કારણ કે કોટડા ગયા હતા. તો આપણે મઢે દર્શન કરી લઈએ તો પગે લાગી લો, તો માતાજી આશીર્વાદ લઈ લઈ. તો જો આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરશું, કારણ કે બ્લોગ તો થઈ જાય મોટો, તો આપણે મઢે જ પૂરો કરીએ. તો આજનો બ્લોગ અહીંયા કરીશું પૂરો. તો બ્લોગ તમને ગમ્યો હોય તો કમેન્ટમાં લખી નાખજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય સાઉન્ડમાં.